નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ સાત તારીખ બારમો મહિનો બે હજાર ચોવીસને વાર શનિવારના રોજ મિત્રો આજે આવક તો શુક્રવારે થઈ હતી મિત્રો, એટલે આવક બંધ કરવામાં આવી છે મિત્રો. અને આવક બહુ સારી થઈ ગઈ હતી, દોઢક લાખ કટ્ટાની આવક થઈ ગઈ હતી મિત્રો. તો આપણે શુક્રવારના કેટલા બજાર વેપાર આવ્યા તે વિશે આજે વાત કરી મિત્રો. શુક્રવારે બત્રીસ હજાર આસપાસનું કટ્ટાનું વેચાણ થયેલું હતું મિત્રો. અને આજે ફરીવાર હરાજીનું કામ ચાલુ થઈ ગયું મિત્રો. જોઈ શકો છો આજે શનિવારના રોજ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે મિત્રો. તો આજે હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ મિત્રો. મિત્રો કાલે શુક્રવારે બાંગ્લા ક્વોલિટીમાં બજાર થોડુંક સારું એવું દેખાઈ રહ્યું હતું. જે મીડિયમ ગોળદડીનો નાનો માલ આવે છે મિત્રો, ઝીણો, તેમાં બજાર સારું હતું મિત્રો. તો આજે પણ જઈને જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. અને હા મિત્રો, મારી ચેનલ લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તમને આ માહિતી સારી લાગી હોય તો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો ચાલો હરાજી પણ ચાલુ થઈ ગઈ છે મિત્રો, બોક્સમેન આવી ગયા છે મિત્રો. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ.
નીચે નખાય કોરી ડુંગળીમાં ગયો. અગિયાર એકાવન પાંચ એકાવન એકાઠ એકોતેર છસો એક અગિયાર એકવીસ એકત્રીસ છસો એકતાલીસ છ એકતાલીસ એકાવન છસો એકાવન છ એકાવન એકાઠ છસો એકાઠ છસો એકાઠ છ એકાઠ માં લઈ ખુશબુ છ એકાઠ ખુશબુ.
હાલો વીણા ફૂલ વીણા છે, એમાં કાંઈ ઘટે નહીં.
હાલો
છસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો. સુપર માલ છે મિત્રો, છસો ને એકસાઠ રૂપિયાનો એકસાઠ રૂપિયાનો ભાવ થયો. માલમાં કાંઈ ન ઘટે મિત્રો, સુપર ક્વોલિટી છે. છસો ને એકસાઠ રૂપિયા, છસો ને એકસાઠ, માલમાં કાંઈ ન ઘટે.
ચારસો અગિયાર ચારસો અગિયાર ચાર અગિયાર માં લઈ
ચારસો ને અગિયાર, ચારસો ને અગિયાર થયા આ માલના. તમે જોઈ શકો છો સોજ બગાડવાળો માલ છે મિત્રો, અને થોડો કાચો માલ દેખાઈ રહ્યો. ચારસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો.
એકાસી એકાણું ચારસો એક અગિયાર એકવીસ એકતાલીસ એકોતેર એકાસી એકાણું પાંચસો એક અગિયાર પાંચસો અગિયાર પાંચ અગિયાર માં લઈ ખુશબુ પાંચ અગિયાર ખુશબુ
પાંચસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે. બાંગ્લા ક્વોલિટી મિત્રો છે, પાંચસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે. આ બાંગ્લા ક્વોલિટી કહેવાય, સાઇઝમાં ઝીણી છે પણ માલ સારો હોય.
છસો એક માં લઈ ખુશબુ છસો એક
ઈ હતા
છસો ને એક, છસો ને એક રૂપિયાનો ભાવ થયો. તમે જોશો આ માલ એકદમ કલરવાળો, છસો ને એક રૂપિયાનો ભાવ.
એકાવન છ એકાવન એકાઠ છસો એકાઠ છસો એકાઠ એકોતેર છ એકોતેર છસો એકોતેર છ એકોતેર માં લઈ પૂજા છ એકોતેર પૂજા
હાલો હાલો પર જવા દે. હાલો મહેમાન હારું હો, સુપર.
છસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો આનો, છસો ને એકોતેર રૂપિયાનો ભાવ. તમે જોઈ શકો છો સુપર માલ છે, ક્વોલિટી માલ છે. છસો એકોતેર રૂપિયામાં આ માલ વેચાણો છે, માલમાં કાંઈ ન ઘટે.
તેત્રીસ તેત્રીસ.
ચારસો એકવીસ ચાર એકવીસ માં લઈ
ચારસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. ચારસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. બાંગ્લા ક્વોલિટી માલ છે મિત્રો. ચારસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. જે સાઈઝમાં ઝીણી છે, કલર એકદમ સોલિડ છે. હુડી કરેલો માલ છે મિત્રો, સુડી કરેલો માલ છે.
વીરપુર કરે પ્રમુખ રાજમાં. ચાર એકત્રીસ, ચારસો એકત્રીસ, ચાર એકત્રીસ, ચારસો એકત્રીસ, ચાર એકત્રીસ માં લઈ ખુશબુ, ચાર એકત્રીસ.
ચારસો ને એકત્રીસ, ચારસો ને એકત્રીસ, ચારસો ને એકત્રીસ રૂપિયાનું, ચારસો ને એકત્રીસ.